નજર કરીએ તો સુરતના માંડવી કૃષિ મંગલ હોલ ખાતે આજરોજ નગર અને તાલુકા ભાજપ સંગઠનની ચૂંટણીલક્ષી બેઠક યોજાઈ હતી. મંત્રી કુંવરજી હળપતિના અધ્યક્ષ સ્થાને યોજાયેલી બેઠકમાં બારડોલીના સાંસદ પ્રભુ વસાવાની પણ પ્રેરક ઉપસ્થિતિ રહી હતી. આવનારી તાલુકા અને જિલ્લા પંચાયતની ચૂંટણીને લઈને વ્યૂહરચના ઘડાઈ હતી. ભાજપના સ્થાનિક આગેવાનો તથા મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
આજે માંડવી ખાતે ભારતીય જનતા પાર્ટીની સંગઠનની એક બેઠક રાખી હતી. આ બેઠકમાં 23 બારડોલીના મુરબ્બી સંસદ સભ્ય શ્રી પ્રભુભાઈ વસાવાની વિશેષ ઉપસ્થિત રહી. સાથે સાથે તમામ મારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો પણ અપેક્ષિત હતા, તેઓ અપેક્ષિત રહ્યા. ખાસ કરીને તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની ચૂંટણીના સંદર્ભમાં સંગઠન મજબૂત બને તે દિશામાં અમે આજની મિટિંગની અંદર ચર્ચા કરી છે. અને ખાસ કરીને બીજી પાર્ટી જે congress હોય કે આમ આદમી હોય એ પણ સક્રિય થઈ છે, ત્યારે એને કઈ રીતે અમે પરાજિત કરીને અમે 24માંથી 24 બેઠકો મેળવીએ તે અંગેની ચર્ચા કરી છે.